વિસાવદર વિધાનસભા બેઠકની તાજેતરમાં યોજાયેલી પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ભવ્ય વિજય મેળવ્યો છે. આ ઐતિહાસિક જીતની ઉજવણી થરાદ ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ઉત્સાહભેર કરવામાં આવી હતી. થરાદના બળિયા હનુમાનજી ચોક ખાતે મોટી સંખ્યામાં એકઠા થયેલા પાર્ટીના કાર્યકરોએ ફટાકડા ફોડી, ગુલાલ ઉડાવી અને મીઠાઈ વેચીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી. આ અવસરે થરાદ આમ આદમી પાર્ટીના નેતા થાનાભાઈ પટેલે વિસાવદરની જનતાનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું કે વિસાવદરની જનતાએ સમગ્ર ગુજરાતને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં પરિવર્તન લાવશે. વર્ષ 2025ની આ પેટા ચૂંટણીમાં ત્રણ મુખ્ય રાજકીય પક્ષો વચ્ચે સીધી અને કાંટાની ટક્કર જોવા મળી હતી. આમ આદમી પાર્ટીએ તેના મજબૂત નેતા ગોપાલ ઇટાલિયા પર વિશ્વાસ મૂકી તેમને મેદાનમાં ઉતાર્યા હતા, જ્યારે ભારતીય જનતા પાર્ટીએ કિરીટ પટેલને ઉમેદવાર બનાવ્યા હતા. બીજી તરફ કોંગ્રેસ પક્ષ તરફથી નીતિન રાણપરિયા ચૂંટણી લડ્યા હતા. આ ત્રિપાંખિયા જંગમાં ગોપાલ ઇટાલિયાનો વિજય થયો છે, જેણે ગુજરાતના રાજકારણમાં આમ આદમી પાર્ટીની પકડ મજબૂત કરી છે.
ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણી અંદર વિસાવદરની અંદર જે ગોપાલ ઇટાલિયા ચૂંટણી લડી રહ્યા હતા, જે મજબૂત હતી, જે વિસાવદરથી લઈ અને વિધાનસભા સુધીની જે સફર તય કરી છે અને જે વિસાવદર, જુનાગઢ અને ભેસાણની જે જનતાએ જે ચુકાદો આપ્યો છે, એ ખરેખર જે પરસેવો, જે પૈસાની સામે જીત્યો છે, જે ગુંડાગર્દી, જે તાનાશાહી અને જે મોટો ભ્રષ્ટાચાર કરેલો હતો, એ પેટા ચૂંટણીની અંદર આપનો વિજય થયો છે. વિધાનસભાની અંદર દર વર્ષે જે એકના એક પ્રશ્નો પૂછાઈ રહ્યા હતા અને એના સવાલની અંદર જવાબની અંદર જે મોકલા જવાબો અપાતા હતા, પણ હવે નવેસર જે યુવાનોની અંદર એક જોશ અને ધુમ્મસથી એ ગોપાલભાઈ ઇટાલિયાનો જે વિજય થયો છે, એ ગોપાલભાઈ ઇટાલિયા આવનારા દિવસોમાં વિધાનસભા ગુજરશે. ખેડૂતોના જે પ્રશ્નો હોય, યુવાનોના પ્રશ્નો હોય, જે રોજગાર માટેના પ્રશ્નો હોય, જે યુરિયાની જગ્યાએ સરળતાથી દારૂ લઈ જતો હોય છે, એવા અનેક પણ પ્રશ્નો છે, જેને લીધે ગોપાલ ઇટાલિયા એક નવી ક્રાંતિ લઈ છે વિધાનસભાની અંદર. અને આવનારા સમયમાં 2027ની જે ચૂંટણી આવી છે, એની અંદર સર્વ ગુજરાતની અંદર આ પાર્ટી બધે ચૂંટણી લડશે અને ગોપાલ ઇટાલિયા જેમ સૌ વિજેતા બનશે. અને આગામી સમયમાં જે વિઝન છે એ આ પાર્ટીનો, એ આ પાર્ટી ગુજરાતની અંદર વિધાનસભામાં સરકાર બનાવી અને રોજગાર, ખેડૂત, અન્ય યુવાનોના જે પ્રશ્નો છે એનું સોલ્યુશન લાવશે એવો અમને વિશ્વાસ છે. આજે થરાદ ખાતે અમે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા એના ફટાકડા ફોડી ઉજવણી કરી. સૌ પત્રકાર મિત્રો આ બાબતની.